તો Vadodara ના Dabhoi માં વરસાદ બંધ છે, પણ હાલાકી યથાવત છે. Dabhoi થી વાઘોડિયાને જોડતો માર્ગ બંધ થઈ ગયો છે. ઢાઢર નદીના પાણી મુખ્ય માર્ગો પર ફરી વળ્યા. Dabhoi ના દંગીવાડાથી સાત ગામોનો સંપર્ક તૂટ્યો છે, જેમાં સુવાળજા, મગનપુરા, નારણપુરા, વીરપુરા જવાનો માર્ગ બંધ થઈ ગયો છે. તો વરસાદ તો રોકાઈ ગયો, પરંતુ હજી પણ હાલાકી યથાવત છે. Dabhoi થી વાઘોડિયાને જોડતો માર્ગ હાલમાં બંધ હાલતમાં છે. ત્યાં અવરજવર થઈ શકતો નથી, જેના કારણે ચારથી પાંચ ગામો સંપર્ક વિહોણા બની ગયા.
ગ્રાઉન્ડ ઝીરો સંદેશ પહોંચ્યું છે. હાલ જે ઢાઢર નદી ઉફાન ઉપર છે, ઢાઢરે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વાત કરવામાં આવે તો Dabhoi થી જે વાઘોડિયા જવાનો માર્ગ છે તે હાલ પાણીમાં ગરકાવ થયો છે. ઢાઢર નદીનું જે રૌદ્ર સ્વરૂપ છે તે અહીંયા દેખવા મળી રહ્યું છે. તમામ મુખ્ય માર્ગો પર અહીંયા ઢાઢર નદીના પાણી ફરી વળતા જ અનેક ગામોમાં સંપર્ક તૂટ્યા છે. સુવારજા હોય, બંબોજ હોય, નારણપુરા હોય, વીરપુરા હોય, મગનપુરા હોય, પ્રયાગપુરા, કરાલીપુરા, કરાલી જેવા અનેક ગામોમાં છે તે સંપર્ક તૂટ્યો છે, જેના કારણે અહીંયા લોકોના જનજીવન પર માઠી અસર જોવા પણ મળી રહી છે. વાત કરવામાં આવે તો અનેક માર્ગો પર ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે અને વાત કરવામાં આવે તો લોકોના જનજીવન પર અહીંયા માઠી અસર જોવા મળી રહી છે. કેતન કુમાર, sandesh News, Dabhoi, Vadodara.